ફોલાઈ ગયા જો. તોય નો છું બોલો જાદુ. હું જાદુ કરતી હતી પણ જાદુ થયું નહીં. એકા ફોલાઈ જવા જો, પણ આ જો ફોલાઈશ. અરે યાર ફોલાઈ જાને. બૂમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? યસ, આજે પણ વરસાદ આવે છે. જો બહાર છે ને વરસાદ ચાલુ છે અને મારે જો આ બધું પલ્લેલું છે. હું છે ને અત્યાર સુધી વરસાદમાં પલતી હતી, બોલો બહારનું કામ બાકી હતું તો પલતી હતી અને બહાર તો વરસાદ ચાલુ જ છે ફેમિલી. જો કેવો વરસાદ ચાલુ છે. જો અમાર બેન હાટું છે ને બટેટાનું શાક કરવાનું છે. એ કે મમ્મી બટેકાનું શાક કરી દે, તો મેં કીધું લાય બટેકાનું શાક ને રોટલી લઈ જાહે ને ટિફિનમાં તો ખાઈ લેશે. કાલ ભાત બનાવ્યા હતા તો મેં કીધું આજ ભાત નથી કરી દેવા, હવે બટેકાનું શાક બનાવી દઉં. હાલો આવી જાવ જવો ખાવા. હું જીનું બે ખાઈ લેવી, ખાઈને પછી આને મૂકી આવું. વરસાદ હજી બહુ વધારેલો છે, નકર મારે કાલ પાછું કાલની જેમ પલવું પડશે. તો હું જીનું ટી શર્ટ નથી પહેર્યું એટલે નહીં બતાવું. હા, હવે મારે જીનું મૂકવા જવું છે અને વરસાદ છે ને બહાટી કરે છે, એક મિનિટ બંધ રહેતો નથી. મેં કીધું હવે મૂકવા કેમ જાવું, થોડીક વાર ખમો. મેં કીધું વરસાદ રહી જાય ને તો. તે હવે થોડીક વાર ખમવામાં મને નથી લાગતું કે વરસાદ રહે. અને અમારી બેનને જાવું છે સ્કૂલે. કા બેટા જાવું છે ને સ્કૂલે? વહી જાવ ને મારી દીકરીને. હે હા, બધા એમ કેતા હોય જીનુને વ્લોગમાં બોલવા દેજો. જીનુ બોલતો કઈ કેવું બટા તારે? હો
હું મમ્મી પેટમાંથી આવી છું અને ભપુ કરતી.
લ્યો, આમાં હું જીનુ બોલવા દે, તમે એમ કયો જીનુ બોલવા દેજો. લ્યો આવું આવું બોલે. અમાર બેન તો બેન જ છે હો, પણ ડાયા છે બેન. કા બટા, જે પેટમાં હોય ને બોલ નાખે મારો દીકરો. કા જે મનમાં આવે ને એ બોલી નાખે. કા બટા, માર જેવી છે ઈ. કા વરસાદ તો કઈ રે એમ હતો નહીં, પણ હું મૂકવા જાઉં ને એટલે હું આખી પલ્લી જાઉં. જો છત્રી લઈને જાવી તોય આ અહીંથી આમ છત્રીના ટીપા પડે, આ બાજુથી પડે, બે ત્રણ મહામાં પડે એટલે પૂરું. અને હેઠે હાલવી એટલે અમારે અહીંયા મેન રોડ છે ને ત્યાંથી પાછા કારખાના વાળા છૂટે રાઈટ 12:30 આને મૂકવા જાવી ને તઈ એટલે ગાડીઓ પલાળી દે. તો હું જીનું કોરી રહી એટલે બસ છત્રીમાં રાખી એને. જો તડકો નીકળ્યો છે બહાર મસ્ત. અને મેં મારું જો કુર્તો અહીંયા હુકાવી નાખ્યું છે, કેમ કે ભીનું થઈ ગયું હતું અને મારે હોઈ જવું હતું તો અમે કાઢી નાખ્યું અને પછી હું હોઈ ગઈ. અત્યારે છે ને 4 વાગવા આવ્યા છે, જીનું લેવા જવાનું હોય કે નહીં એટલે હું ઉઠીશું. જો ઘડિયાળમાં 4માં થોડીક વાર છે, હવે એને લઈ આવું અને આવીને કાંઈક પ્રોગ્રામ સેટ કરીએ આપણે.
ફેમિલી, તો હું છે ને કોલેજ આવી ગઈ છું અને હું વેફર ખાઉં છું. તો કેવી મસ્ત મસ્તની વેફર છે, એટલે હું ખાઉં છું.
હું ને જીનલ બે વેફર ખાવી છે. જો આ મને બહુ ભાવે, મારી ફેવરિટ વેફર છે હો આ. ઓરિયો બિસ્કિટ કેટલા મસ્ત આવે, પણ અમારે જીનુને ભાવે નહીં. આમ જો એણે કાગળ તોડ્યો હશે ને તો કરીને બેન વેફર એક લઈને વહી ગયા છે. વાસણ ચડાવવાના છે અને મને કંટાળો આવે છે, એટલે વાસણ ચડાવવાના નથી આવતા, નકર તમે પાછા કહો કે ભાવ નકરો કંટાળો આવતો હોય. કામ કરવામાં કંટાળો નથી આવતો, બધું કામ કમ્પ્લીટ કરીને જ હું સૂતી હતી. પણ અત્યારે છે ને ભીના હશે ને તો લૂસવાના છે, ડબલ મહેનત થવાની છે મારે. મને આમ નામ ભીના ભીના વાસણ ચડાવવા ગમે નહીં, તો બધા લૂસીને પછી કોરા કપડાથી. જીનું છે ને એમ કહેતી હતી, મમ્મી બટેકા ભૂંગળા કરી દે એમ. તો મેં કીધું બટેકા ભૂંગળા કરી દો, પેલા તાર પપ્પાને પૂછી જો ફોન કરીને, જોઈએ હા પાડે ને. રાજના બટેટા ભૂંગળા ફેવરિટ છે, એટલે એ ના તો નહીં પાડે, હાથ પાડશે. તો મેં કીધું પૂછી જો હા પાડે ને તો કરી નાખું. વરસાદ હતો કે નહીં? તો મને આ રૂમમાં છે ને ભીના ભીના કપડાં ને એવું, આપણે તો એક રૂમ રહી એટલે સ્પ્રે લગાવી દઉં. ટાંકો સલકાઈ ગયો, ટાંકો સલકાઈ ગયો. જીનુ, આશા માસીને કે ટાંકો સલકાઈ ગયો. મોટર ચાલુ કરે તો પાણી વયું છે, સલકાઈ જાય. બપોર છે ને પાણી ખૂટી ગયું હતું, તે અત્યારે સલકાઈ ગયો છે ટાંકો. અમારે 4 વાગ્યાનો ટાઈમ છે પાણી આવવાનો. 4 વાગ્યાથી તે સાંજે 10 વાગ્યા સુધી પાણી આવતું હોય. હાલો જો તો હવે બટેટા તે બનાવવાના છે, બટાકા ભૂંગળા. આપણે બટેકાને પેલા બાફવા જોઈશે કે
સો ફેમિલી મારી મમ્મી કપડાં લઈ લીધા.
આવ્યો કે નહીં? મારે વરસાદ આવ્યો, ચાલુ થઈ ગયો. જો બધા ફેમિલી. જો બટેટા મસ્ત બફાઈ ગયા છે, આટલા તો અમારે બહુ થઈ જાય. જો રસ છે ને આમાં મેં ખાંડ નાખી, ખાંડ ઓગાળવાની છે. આટલા જ છે પણ ફોલતા શું વાર લાગશે કા? હમણાં જો 1, 2 અને 3 બટેકા ફૂલ ફોલાઈ ગયા. જો હાસુ ફોલાઈ ગયા. જો જાદુ કરતી હતી પણ જાદુ ન થયું. હવે હાસુ ફોલાઈ ગયા. જો તોય ન થયું. બોલો જાદુ, હું જાદુ કરતી હતી પણ જાદુ થયું નહીં. જાદુ કેમ કરાય તમને આવડે છે ને તો કમેન્ટમાં કહેજો. ફુરુકદારાને આપણે આમ સપટી વગાડવી ને ત્યાં બટેકા ફોલાઈ જવા જો, પણ આ જો ફોલાઈશ, અરે યાર ફોલાઈ જા ને, બૂમ લે તોય જાદુ ન થયું. બોલો એક બટેકું રહી ગયું. બોલો જો હું જાદુ કરતી હતી, જાદુ થતું જ નથી, કેમ એમ હશે? એક રહી ગયું. બોલો કાંઈ નહીં, હાલો હાથેથી ફોલી નાખવું હવે, બીજું હું.
જો બટેકા રેડી થઈ ગયા છે મસ્ત. ભૂંગળા છે ને મારે હંમેશા શીપિયાથી જ કાઢવાના હોય, આનાથી છે ને આમ તેલ નીતરી જાય મસ્ત. ઝાઝા નો તળી એકવી, 2 થી 3, પણ આ સારું રહી. કરવાનું છે આપણે, લખવું તો પડશે જ, કાલે આપણે ભણવા જવું છે તો. હે, આપણે લેસન કરવા બેહવી ને તો જ બેન બેહે, નકર ન બેહે. આપણે એને હારો હાર લેસન કરાવવાનું. પેલા આવું નહોતું, પેલા તમારે બાન ખબર ન રહેતી, અમે લખીને મૂકી દેતા સોપડા. બોલો, જો જીનુને છે ને આ યસ છે ને યસ, આ યસ થઈ જાય છે. લખવાનો કે છે, પણ અમારા બેનને કે લખતા આવડતું નથી. તો મેં કીધું હાલ એને કે લખતા શીખવાડ દો. બેન, આવડશે તને? હે, એ કે મમ્મી મને નથી આવડતું. જો આમાં પછી આ કે છે ને એમાં કલર પૂરવાનો છે આવો, અને આ ઘૂંટવાના છે ને અહીંયા પછી એવા લખવાના છે આ ખાનામાં ખાલી છે ને એમાં. જીનું છે ને સીધા જ લીટા કરી નાખે છે, એમ નહીં. જો આ આમ કર્યો, હે, પછી આ જો આ હોય કે નહીં, અહીંથી આમ ત્રાસું લેવાનું, પછી આમ આમ કરી દેવાનું. જો આમ લીટો કર્યો આમ, હે, પછી આ સીધો આમ લીટો મારી દેવાનો, પછી આમ કાંઈ કરવાનું છે નહીં. આમાં સીધો લીટો છે ને એ નથી ફાવતું. મને એમ હતું કે આને હું જલ્દી શીખવાડી દઈશ, જેટલો મને કે હેલો લાગે ને એટલો મોંઘો છે આના માટે, હાર્ડ છે, એને આવડતો જ નથી બોલો. અને ન આવડે ને એટલે એ બસ કંટાળી જાય અને ઊંઘ આવે એ તો નોખી. પૂરું કરવાનું છે, તું હોઠ નથી કાઢવાના. શીખવું નથી તારે? હે, હાલ હું પેન્સિલ પકડ, હાલ પકડ, વૈ વરી આ બાજુ. હું ઇન્સ્ટાગ્રામમાં છે ને સ્ટોરી લગાવતા હતી. આ મારી બીજી આઈડી છે, જો સ્ટોરી મૂકતી હતી હું. હું બોલું હું? મને કઈ સમજાતું નથી. કેતો જીનું, હું બોલું હું?
આ ખાય છે એમ બોલાય.
આ ખાય છે જીનલ બટેટા ભૂંગળા. આ તીખા લાગે એટલે બે મોળા કાઢ્યા છે, ત્રણ બટેટા જીનલ હાટું. કા જીનલ, એમ ને એમ બોલાય ને? તો લખવાનું અધૂરું મૂક્યું છે, હમણાં પૂરું કરવાનું છે ફેમિલી, એમ બોલું ને? હા, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જીનલનો કે બરોબર હવે અડધો આવડી ગયો છે, શીખી છે માઇન્ડ માઇન્ડ. એ ભગવાન, જો આવડ્યો છે થોડો થોડો. કા બેટા, આવડી જાય. ઓકે, ચલો ખાઈ લો.